સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. શહેરી વિસ્તારમાં તો ઘણા દિવસથી વરસાદ ચાલુ છે. સુરતના કતારગામ, અમરોલી, વરાછા જેવા વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો, છૂટો છવાયો પણ સતત વરસાદ વરસી રહ્યો છે. રાંદેર, અઠવા, નાનપુરા સહિતના વિસ્તારો, જિલ્લામાં સારો વરસાદ એટલે ફાયદો ખેડૂતોને થાય છે. સુરતમાં થોડા જ વરસાદમાં પાણી ભરાવાની પણ સ્થિતિ સર્જાઈ. જૂની સબજેલ સામે પાણી ભરાઈ ગયા. વાહન ચાલકોને અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ દ્રશ્યો આપ જોઈને અંદાજો લગાવી શકો છો કે સાવ સામાન્ય વરસાદમાં પણ સુરતની શું સ્થિતિ સર્જાઈ. શહેરી વિસ્તારમાં જો આવી રીતે પાણી ભરાય તો લોકો શા માટે ટેક્સ ભરે? સવાલ અત્યારે સ્વાભાવિક રીતે જ આ રસ્તા ઉપરથી પસાર થતા તેમને ઉદ્ભવી રહ્યો હશે.
સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે રોડ રસ્તાના કિનારા ઉપર પાણીનો ભરાવો થતા અત્યારે વાહનોના ટાયરો ડુબાણમાં જોવા મળી રહ્યા છે. જે પ્રમાણેની સ્થિતિ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે, ત્યારે સુરત શહેર સહિત અલગ અલગ વિસ્તારોમાં અત્યારે જે પ્રમાણે વરસાદ વરસ્યો છે ત્યારે વરસાદી પાણી ક્યાંક ને ક્યાંક લોકો માટે મુશ્કેલીનો સબબ બનતો નજર આવી રહ્યો છે. સુરતના અલગ અલગ વિસ્તાર છે, પછી અઠવા વિસ્તાર હોય કે પાર્લે પોઈન્ટ હોય કે પછી જૂની સબજેલ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારોની અંદર આ રીતે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને જે રીતે પાણી ભરાવાના કારણે લોકોને ભારે મુશ્કેલી તો થઈ જ રહી છે, પરંતુ જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પણ અત્યારે પાણી પાણી નજરે આવી રહ્યું છે. આ પ્રમાણેની સ્થિતિ છે. વહેલી તકે પાણીનો નિકાલ નહીં થાય તો રોગચાળો ફેલાવાની દહેશત પણ રહેલી હોય છે. જોકે ગટર મારફત આ પાણીનો નિકાલ થવો જોઈએ અને જે નિકાલ નહીં થવાના કારણે આ પ્રમાણે પાણીનો ભરાવો થયો છે, ત્યારે જે દુકાનદારો હોય છે એમને પણ મુશ્કેલી થતી હોય છે. આપ જણાવો, કેટલો પાણી ભરાયેલા છે, કઈ રીતની મુશ્કેલી?
આ મેટ્રોનું કામ ચાલુ થયું પછી અમે બહુ જ હેરાન થઈએ છીએ અને એટલા કાદવ કીચડ ને બધું થઈ જાય છે, પાણી જેવું નીકળશે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી પાણી લે છે અને મચ્છરનો ભરાવો એટલો થાય છે કે અમારા માણસો અને બીજા બધા આજુબાજુના પડોશીઓ બધા બીમાર થાય છે. અને પાણી માટે અમે કમ્પ્લેન કરીએ છીએ વોર્ડ ઓફિસમાં તો કહે છે કે મેઇન ઓફિસમાં જઈને તમે કમ્પ્લેન કરો, અને મેઇન ઓફિસમાં કોઈ સાંભળતું નથી. ઓનલાઈન પણ કમ્પ્લેન આપીએ છીએ તો પણ કોઈ જવાબ આપતા નથી. તો આનું ચોક્કસ કાર્યવાહી કરો, નહીં તો અમારે મોદી સાહેબને દિલ્હીના મેલ ઉપરમાં બધું મોકલવું પડશે એવું લાગે.
બિલકુલ જોઈ શકાય છે, લોકો એટલા હેરાન પરેશાન થઈ ચૂક્યા છે કે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, ત્યારે ક્યાંથી જવું, મોટો રાઉન્ડ ફરીને જવું પડે છે અને મુશ્કેલી પણ થઈ રહી છે, પરંતુ દહેશત એવી છે કે રોગચાળો ફેલાય એના કારણે લોકો ચિંતામાં છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.